રાજકોટ આવાસ યોજના કૌભાંડમાં તપાસ પૂર્ણ થઈ ચૂકી છે. રિપોર્ટમાં બંને નગરસેવકો જવાબદાર હોવાનો ખુલાસો થયો છે. કોર્પોરેટર દેવુબેન જાદવ અને વજીબેનને નોટિસ ફટકારવામાં આવી છે. નગરસેવકોને કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી. ભાજપના બે મહિલા કોર્પોરેટરના પતિએ કૌભાંડ આચર્યું હતું. 48 કલાકમાં ખુલાસો કરવા નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. સમગ્ર મામલે શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીનું નિવેદન પણ સામે આવ્યું છે. ત્યારે લાભાર્થી તરીકે નગરસેવક કોર્પોરેશનનો લાભ ન લઈ શકે, આ અંગે કોંગ્રેસનું નિવેદન અમે સાંભળ્યું છે તેવું મુકેશ દોશીએ કહ્યું. કાયદો કાયદાનું કામ કરશે તેવું પણ તેમણે કહ્યું.
એ ડોક્યુમેન્ટ છે, ડોક્યુમેન્ટનું રીવેરિફિકેશન થાય. રીવેરિફિકેશનની સાથે સાથે જે પોલિસીની ગાઈડલાઇન પ્રમાણે પણ, સ્થળ સ્થિતિ પ્રમાણે પણ એનું વેરિફિકેશન થાય અને સાથે સાથે અન્ય માધ્યમો જેવા કે ટેક્સ માટેની આપણી પાસેની વિગતો અવેલેબલ હોય અને એ ઉપરાંત પણ આપણને અલગ અલગ માધ્યમો તરફથી જે ડિટેલ વગેરે મળી હોય એનું એકચ્યુઅલમાં સ્થળ લેવલે, ગ્રાઉન્ડ લેવલે એનું રીવેરિફિકેશન થાય, ચેકિંગ થાય. એ કાર્યવાહી ઓલરેડી પૂર્ણ કરી દેવામાં આવેલી છે. ખૂબ જ ટૂંક જ સમયમાં એ રિપોર્ટ આપણને સબમિટ થાય અને એ રિપોર્ટના આધારે જે પણ એમાં કાયદાકીય પગલાઓ લેવાના થતા હોય એ તમામ પગલાઓ સુનિશ્ચિત.
રહ્યું હતું. પછી ઓચિંતાનું તપાસ સમિતિ રચાઈ ગઈ અને એ તપાસ સમિતિ કેવી તપાસ સમિતિ જેને કહેવાય કે બિલાડીને તમે એમ કહો કે દૂધનું તું રક્ષણ કર, એ રીતે જે શંકાના દાયરામાં જે અધિકારીઓ છે અને જે ટેકનિકલ સ્ટાફના વડા છે એ પોતે એના તપાસના સમિતિના.